મિત્રો, આજે આપણે પાછું માંડવી નીંદવાનું ચાલુ છે ને તમે જો આ આપણી માંડવી, તો આપણે માંડવી નીંદવા આપણે પાણી પીવાય હતા ત્યાં હવે પાછા જ આવી છીએ અને ઘણા દિવસો પછી આપણે વ્લોગ મૂક્યું છીએ. અને આ તમે જો મારી પાસે જોઈ શકો છો, આ હે મકાઈ ને આપણે નીંદવા જવાનું છે પડામાં. અમે મારા મમ્મીને મારા ભાઈલો નીંદે છે, તમે જો કેમેરા બતાતું હોય તો. અને આપણે પરમ દિવસે વરસાદ આવી ગયો એટલે માંડવીમાં પાણી નથી પાયું, તો હાલો હવે નીંદવા જઈએ આપણે. આ તમે જો આ ખડ છે, આ તમે જો આમ આપણે સમીરભાઈ શું કહે છે, આ તમે જો ખડ મોટું મોટું થઈ ગયું ને હવે આમાં આપણે નીંદવાનું છે. આ તમે જો આ આપણી મકાઈ, આ તમે જો આવી જાય ફડફડિયા, અને આ આપણી માંડવી છે, તમે જોવો. અને આ જો આપણે વરસાદ આવ્યો તો એટલે લીલું લીલું છે, હજી આપણે ક્યાંય પાયું છે નહીં. આ તમે જો ખડ આપણું, આ તમે જો આ છે ખડ આપણું. આ તમે જો આ શું છે, આ ખડનું નામ તમે આ બેનું હે, આ ખડનું નામ કોમેન્ટમાં તમે બતાવજો. આ તમે જો આવું ખડ થઈ ગયું છે અને આને આપણે નીંદવાનું ચાલુ છે. અને આઈન પા કપા છે, જો હું તમને ઝૂમ કરીને બતાવું, ઊભા રહ્યો, જો ફોન લઈ ગયો. આ જો આ કપા છે અને આપણી છે માંડવી. તમે જો આ ખડ થઈ ગયું છે. આ જોવો તમે. આપણે વિડીયો છે એ પૂરો કરીશું ને તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયાને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આવજો કાલે નવા વ્લોગમાં.